તમે કરો ઈ લીલા ને અમે કરીએ છીનાળા એમ.
જી.
તુર્કી છે ને ભારતને દોસ્ત માને છે, પણ પાકિસ્તાનને ભાઈ માને છે. તીન હાંડ ન થઈ જાય એટલે એણે બુદ્ધિપૂર્વક શું કર્યું, પાકિસ્તાનને ભૂખડી બારે છે એટલે એને પૈસા આપી દીધા. america જવાને આપણે ક્યારેય મિત્ર માનવો જોઈએ નહીં, મિત્રના રૂપમાં શત્રુ છે. અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો. પાકિસ્તાન જેવા નાના નાના રાષ્ટ્રો હોય એની ઉપર કબજો જમાવીને મહાસત્તાઓ આપણને હેરાન કર્યા કરે એટલે એના શસ્ત્રો વેચાય અને એનો દબદબો જળવાઈ દે. બે હજાર ને ચોવીસમાં ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ ભારતીયો તુર્કી ને અઝરબૈજાન જઈ આવ્યા.
હમ
તુર્કી તુર્કી આ બધા છે ને કટ્ટરવાદી રાષ્ટ્રો છે ને ગદ્દારો છે, ગદ્દારો.
યસ યસ ये जब्र भी देखा है तारीख के नजरों ने, ये जब्र भी देखा है तारीख के नजरों ने, લમ્હોં ને ખતા કી થી સદીઓ ને સજા પાઈ હે. હાલ આપણે જોઈએ તો બાવીસ એપ્રિલે એ નાપાક કાયરોએ ભારતના જમ્મુ કાશ્મીરના pahalgamમાં એ ના નિર્દોષ નાગરિકો પર હુમલો કર્યો અને ત્યારબાદ ભારતે છે opreation sindoor ચલાવ્યું ને opreation sindoor બાદ આપણે જોઈએ તો અનેક એવા પરિબળો છે, દુનિયાનો ચહેરો છે ક્યાંક ને ક્યાંક હવે લોકોની સામે આવ્યો છે. અને આપણે જોઈએ તો તુર્કી અને અઝરબૈજાન આ બે દેશો એવા છે જેને ખુલીને પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કર્યો હતો અને ત્યારબાદ હાલ જોઈએ તો ભારતમાં બોયકોટ તુર્કી છે તે ટ્રેન્ડ થઈ રહ્યું છે, કારણ કે ભારતીયો છે તેના દ્વારા હવે તુર્કીએ જવાનું તેઓ લોકો છે તે ટાળી રહ્યા છે, લોકો છે ત્યાં પ્રવાસ કરવાનું ટાળી રહ્યા છે અને કહેવાય રહ્યું છે કે તુર્કીની બસો ને પચાસ ટકા જેટલી ટૂર છે તે હાલ રદ થઈ ગઈ છે અને આના કારણે તુર્કી અને અજર અઝરબૈજાનમાં છે અનેક અનેક કહી શકાય કે બહુ મોટો છે નુકસાન થઈ શકે છે. ત્યારે આ દુનિયાભરમાં જે કહી શકાય કે જે ચહેરો છે તે ભારતની સામે છે અને ભારતીયો દ્વારા હવે એકજૂટ થઈને દુનિયાને ક્યાંક ને ક્યાંક દેખાડી રહ્યા છે કે અમે અમે એક રાષ્ટ્ર છીએ અને જે અમારી સાથે નથી અમે પણ તેની સાથે નથી. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ તો opreation sindoor બાદ અનેક દુનિયાના કહી શકાય કે અનેક એવા જે તાણાવાણા છે તે લોકોની સામે આવ્યા છે. દુનિયાનો ખરો ચહેરો છે તે અત્યારે ભારતીય દરેક નાગરિક છે તે જોઈ રહ્યો છે અને તેના કારણે તેના પરિણામ રૂપે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો એકજૂટ થઈને હવે જે આ તુર્કી હોય કે અઝરબૈજાન હોય ત્યાં જવાનું ટાળી રહ્યા છે અને પ્રવાસન ત્યાં ને ક્યાંક ક્યાંક ને ક્યાંક લોકો કેન્સલ કરી રહ્યા છે, રદ કરી રહ્યા છે અને બસો પચાસ જેટલા ટૂર છે તે રદ થઈ ગયા છે. સર, કઈ રીતે જુઓ છો બસો પચાસ ટકા ટૂર રદ થયો છે તેને?
કૃપાલસિંહ, આમાં બહુ હરખાઈ જવા જેવું નથી.
ઓકે.
આ કઈ દેશભક્તો છે એટલે આ ટૂર કેન્સલ કરી એવું નથી.
હમ
ન કરે નારાયણને ડખો થાય તો હલવાઈ ન જાય એટલે.
જી જી જી.
જો વાસ્તવિકતા હંમેશ દવા કોઈ દી મીઠી ન હોય, કડવી જ હોય.
હમ હમ
તમને હું હમણાં સમજાવીશ પાછું, ખાલી આપણું પોતાનું ઓબ્ઝર્વેશન કાંઈ નથી.
હમ હમ
તુર્કી તો બહુ દૂરની વાત છે, શ્રીનગરમાં આજની તારીખે એ એકે ઓળખું ખાલી નથી.
જી.
આજે અત્યારે જ્યાં આપણી અઠ્યાવીસ દીકરીઓના સિંદૂર ભૂસાઈ ગયા, ત્યાં પત્રકારો જઈને, ટીવીના પત્રકારોએ કીધું આપકો કેસા લગ રહા હે?
હમ
હમકો તો સ્વર્ગ જૈસા લગ રહા હે, યહાં તો કુછ હે નહીં, મિલિટરી ને અચ્છા કામ કિયા. એટલે પણ ઈ ગોળ્યું તમારી અઠ્યાવીસ દીકરીને નંદવી દીધા, એ તો હકીકત છે કે નહીં?
જી. યસ. હમ
તો તમે ન્યા ફેર્યા વગર હું તમારો ફૂલીને ફાળકો ન થઈ જાવ, મને એમ કયો.
હમ
એટલે તુર્કી બુર્કીમાં, તુર્કી ને અઝરબૈજાન બે દેશ નું નામ આવે છે.
જી. હમ
ન્યા અત્યારે હું છે ન કરે નારાયણને ડખો થાય તો એટલે નથી જતા, તમારી જાણ ખાતર.
ઓકે.
જો એવું ન હોય તો હું તમને એનો જવાબ આપું. પાછું આપણે ખાલી નેગેટિવ જ જોઈએ એવું નહીં.
યસ યસ. જી જી જી.
ભારતની ચાર મોટી કંપની છે કૃપાલસિંહ.
હમ હમ હમ
આમ તો ભારતની જેટલી ઔદ્યોગિક કંપની છે એણે તુર્કીમાં કહું છું હો, તુર્કીમાં છ પોઈન્ટ આઠ અબજ ડોલરનું રોકાણ કરવાની વાત કરેલી છે ભારતની કંપની.
યસ. હમ
સાંભળો,
જી.
છ પોઈન્ટ આઠ અબજ ડોલર.
હમ
એમાંય ગયો એપ્રિલ મહિનો ગયો ને, એપ્રિલ મહિનો, એમાં સાઠ લાખ ડોલરનું રોકાણ કરી નાખ્યું.
જી. યસ. હમ
આવી ચાર કંપની જે છે એણે એપ્રિલ મહિનામાં સાઠ લાખ ડોલરનું રોકાણ કરી નાખ્યું
હમ
અને હજી છ પોઈન્ટ આઠ અબજ ડોલરનું તો આપણે રોકાણ કરવાના છીએ ત્યાં. તો વિચાર કરો, આ કંપનીઓ જો આગળ એમ કહે કે હવે એક રૂપિયો તુર્કી દે તમારો દીકરો,
હમ જી. હમ
તો ભારત માતા કી જય, વંદે માતરમ.
જી.
પણ ન્યા દોય લેવું છે. આ જો રૂપિયાની ભૂખ આપણને એટલી બધી છે કે આપણે રાષ્ટ્રભક્તિને પણ તો આમ છે ને ત્રાજવામાં તોડી લઈએ એમ છીએ.
હમ યસ.
તુર્કી અને અઝરબૈજાન, તમારી જાણ ખાતર, રશિયા, આ જેને ખબર ન હોય, રશિયા, ઈરાન, તુર્કી ને અઝરબૈજાન સૌથી વધુ ટુરિઝમને આકર્ષિત કરનારા રાષ્ટ્રો છે.
હમ હમ હમ
અને ભારતીયો જે છે ને એનું આ પેલી આમ જેની પાસે કાવડિયા છે એની વાત કરું છું, મારા તમારા જેવા તો આબુ અંબાજી જઈને પાછા આવતા રહીએ. પણ બે હજાર ચોવીસમાં
હમ જી.
બે હજાર ને ચોવીસમાં ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ ભારતીયો તુર્કી ને અઝરબૈજાન જઈ આવ્યા.
હમ હમ
ત્રેવીસમાં બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ હતા, એમાં અત્યારે બે હજાર એક જ વર્ષમાં એકવીસ ટકા વધી ગયા, ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ થઈ ગયા.
હમ
એમાં અઝરબૈજાન જે છે એમાં બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ વીસ લાખ હતા, એક પોઈન્ટ વીસ લાખ, સાંભળજો, ઈ બે હજાર ચોવીસમાં વધીને કેટલા થઈ ગયા?
હમ હમ જી હમ હમ
બે પોઈન્ટ તેતાલીસ લાખ, એકસો ને આઠ ટકાનો વધારો ફરવા જવાનો.
હમ જી હમ
એટલે તમને કહું છું, આપણી પ્રજા જે છે એને ટેસડા કરવા છે, પણ તમારે ટેસડા જ કરી લેવાનું, શું કરવું?
હમ જી
જો કાશ્મીરમાં હજી તમારું પગ રૂક્યા ન હોય, તુર્કીમાં તળું રૂકવાના? આ તો ઉલ્લુ બનાવે છે.
હમ
આ તો આ બીક ના માર્યા કેન્સલ કરે, કારણ કે લાખ બે લાખ રૂપિયા થાય. તમારી જાણ ખાતર ભાઈ, એક એક વ્યક્તિ દીઠ
યસ જી હમ
તુર્કીમાં તમારે જવું તો વ્યક્તિ દીઠ મિનિમમ એક લાખ રૂપિયાનો ખર્ચો થાય.
હમ ઓકે.
અને દર વર્ષે બંને દેશના, તુર્કી અને અઝરબૈજાન બંને દેશના મળીને દર વર્ષે ભારત જેવા ટુરિસ્ટ, એના ટુરિસ્ટો જાય, પ્રવાસીઓ, એની પાસેથી દર વર્ષે કહું છું ચાર હજાર કરોડ રૂપિયા કમાય છે.
હમ જી હમ
હવે જો તમે સંપૂર્ણપણે બંધ કરી દો તો એને ચાર હજાર કરોડનો ફટકો પડે, તો એ પાપી લોકોને ખબર પડે કે આપણે શું કર્યું.
હમ
કારણ એવું છે કૃપાલસિંહ,
જી હમ
તુર્કી છે ને ભારતને દોસ્ત માને છે, પણ પાકિસ્તાનને ભાઈ માને છે.
Yes.
The different between friends and brothers, ભાઈમાં ને દોસ્તમાં ફેર.
હમ હમ
ભાઈ લોહીનું સગપણ બતાવે છે, દોસ્ત તો શેરી મિત્રો સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં દુઃખ સુખ પામીએ સો લાખનમાં એક.
જી હમ હમ
આ તુર્કી તુર્કી આ બધા છે ને કટ્ટરવાદી રાષ્ટ્રો છે ને ગદ્દારો છે, ગદ્દારો.
Yes yes yes.
એને ઋણાનુબંધ જેવી કોઈ ચીજ નથી.
હમ
તમારું તમે મારી ઉપર ઉપકાર કર્યો એટલે મારે તમારું ઋણ અદા કરવું, એને ને આ આ આ કટ્ટર કટ્ટર કોમને કઈ લેવા દેવા નહીં આવા દેશોને.
યસ જી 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 જી
બે હજાર ને ત્રેવીસમાં બે વર્ષ પહેલા
હમ હમ
તુર્કીમાં સાત પોઈન્ટ આઠ ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો.
ભૂકંપ. જી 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 જી
અને આપણે તો તમે જાણો છો, આપણે તો બધા દાન ધર્મમાં તો તમે જાણો છો ભારતને તો નરેન્દ્ર મોદીએ ઓપરેશન દોસ્ત, જેમ અત્યારે opreation sindoor હાલે છે ને, એમ બે હજાર ત્રેવીસમાં તુર્કીમાં ભૂકંપ થયો, ઓપરેશન ફ્રેન્ડ્સ નામનું એક મિશન ચલાવ્યું.
યસ જી જી હમ હમ હમ
અહીંથી પ્લેન ભરી ભરીને મોકલા અહીંથી ત્યાં, બધી ચીજ વસ્તુ, મેડિકલ થી માંડીને ખાદ્ય સામગ્રી, ધાબળા ને ગાદલા ને ગોદડા ને બરાબર પાણી ને પાણી બધું, કરોડો અબજો રૂપિયાનું કહું છું, ખાલી ફોટો પડાવવા નહીં.
હમ જી હમ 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 યસ.
તો પણ ઈ તુર્કીએ બે હજાર ત્રેવીસમાં આપણી મહેરબાની એને અવગણી અને પાકિસ્તાનને ભાઈજાન માન્યું અને ભારતની સામે હુમલો કરવા માટે થઈને એ લોકોએ, તુર્કી વાળાએ એના સોનાગાર નામના ડ્રોન એને પાકિસ્તાનને આપ્યા.
જી હમ હમ જી
સોનાગાર ઈ ડ્રોન સાડા ત્રણસો ચારસો જે આપણી ઉપર ફેંકાય એ બધા તુર્કીના હતા.
યસ હમ હમ હમ
ખાલી ડ્રોન નહીં, એને પ્રશિક્ષિત ઓપરેટર્સ, ઈ ડ્રોન કેમ હલાવવા અને ક્યાં ફોડવા એને તાલીમ આપી શકે અને ઓપરેટિંગ કરી શકે એવા માણસો પણ મોકલા.
હમ
અમસ્તા અડધા પડધા તો માનવ રહિત હોય છે, પણ એને ક્યાં ફોડવા એ તો કરવું પડે ને, સરનામા બધા તો લખવા પડે ને.
જી જી જી
એટલે પ્રશિક્ષિત તાલીમબદ્ધ લોકો પણ મોકલા.
હમ
પછી C oblique one three zero એ નામનું જેટ જહાજ પણ મોકલું, યુદ્ધ પોતે મોકલા જે કરાચી બંદરે આવી ગયું હતું.
હમ
આ બધું પાકિસ્તાનની સુરક્ષા માટે.
હમ
ત્યાંના જે રાષ્ટ્રપતિ છે આર ટી ઓર્દો અર્દોગન એનું નામ છે, આર ટી અર્દોગન એના રાષ્ટ્રપતિ છે.
હમ જી જી હમ
બે માં narendra modi બે માં સામ્ય શું છે ખબર છે? narendra modi બે હજાર ચૌદ માં કેન્દ્રમાં આવ્યા ને આ ભાઈ પણ બે હજાર ચૌદ માં રાષ્ટ્રપતિ બન્યા,
હમ હમ
આર ટી અર્દોગન.
જી
ઈ ભારતમાં દસ બાર વખત, ઈ પાકિસ્તાનમાં દસ બાર વખત આવ્યા છે, ભારતમાં બે હજાર ઓગણીસ માં આવ્યા હતા અહીંયા આપણે ત્યાં બે હજાર ઓગણીસ માં આ ભાઈ અર્દોગન પોતે.
હમ જી જી
મોદી સાહેબ હજી સુધી તુર્કી કોઈ દિવસ ગયા નથી સત્તાવાર રીતે.
હમ
આપણે માલ સામાન મોકલ્યો રાહતમાં માનવતાના નામે,
હમ
પણ આ લોકોને લેશ માત્ર ઋણ અદા કરવાની ટેવ નથી. આ ગદ્દાર કોમ છે.
યસ યસ જી જી જી
તમારી જાણ ખાતર આપણે કહીએ છીએ ને કે આપણે ટુરિઝમ વાળાને બધાને ના પાડી દીધી, અમારે તુર્કી ફરવા નથી જવું. બુકિંગ કરનારી ટુરિઝમ કંપનીઓ છે,
જી
એણે એમ કીધું કે પચાસ સાઠ ટકા બુકિંગ રદ થઈ ગયા.
હમ
તમારી જાણ ખાતર કૃપાલસિંહ, રદ તો ડરના માર્યા થયા છે, બધા દેશના માર્યા નથી થયા. પણ આપણી પાસે આ જે તુર્કીએ ડ્રોન મોકલ્યા આપણા બધી જ વસ્તુ નાશ કરવા માટે, એરોડ્રામથી માંડીને મારા તમારા લશ્કરી મિશન ને તમારું મારું ઘર તબાહ કરવા માટે જે ડ્રોન મોકલ્યા છે, તેમ છતાંય કહું છું, તેમ છતાંય ભારત, તમને ખબર છે તુર્કીની એક કંપની છે સેલેબી એવિનેશન એવિએશન, સેલેબી એવિએશન નામની એક કંપની છે.
હમ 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 જી હમ હમ
એ કંપની ભારતના મોટા ભાગના એરપોર્ટ ઉપર એના માણસો બે હજાર ને આઠ થી માંડીને હજી સુધી
હમ.
આપણી અઠાવન હજાર ફ્લાઇટ જે છે, total fifty eight thousand flight વિશ્વભરની, એમાં એ વિશ્વભરમાં છે, એમાં ભારતમાં પણ છે એમ કહું
જી.
એને કામ શું કરવાનું છે? એ લોડ કંટ્રોલ કરે, માલ સામાન નાખે ને પ્લેનમાં, એ લોડ કંટ્રોલિંગ, ફ્લાઇટ ઓપરેટિંગ, પછી રેમ્પ સર્વિસીસ, સામાન્ય વિમાની સેવા બાકી બધી હોય તે, કાર્ગો, ડાક, ગોદામ, બ્રિજ ઓપરેશન, આ બધા કામમાં સૌથી વધુ માણ
હમ જી હમ હમ જી હમ
બોલો
જી
તુર્કીના લોકો છે.
હમ
આપણે હવે જયારે ખબર પડી કે તુર્કી જે છે આપણો શત્રુ છે,
હમ
તો આપણે બે ત્રણ કામ કરો છે ને, પેલા તો આ પાપી લોકોને કાઢવા જોઈએ, કારણ કે પ્લેનમાં કામ કરે છે, સૌથી સેન્સિટિવ ઝોન કહી શકાય, એમાં હાઈ સિક્યુરિટી ઝોન જેને કહેવાય એવા કામમાં આ તુર્કીના લોકોની કંપનીના લોકો છે.
યસ હમ
બોલો, સેલિબી એવિએશન એ કંપનીના લોકો છે, સેંકડો લોકો અહીં કામ કરે છે.
જી હમ
બોલો,
હમ
તો હજી એ કામ કરે છે. આપણે હરવા ફરવાનું છોડો, એક વેપારી મંડળ છે દિલ્હીથી માંડીને દેશભરના, એણે એમ કીધું કે આપણે વેપાર વેપાર ધંધા બંધ કરી દેવા છે તુર્કીની સાથે.
જી હમ
કૃપાલસિંહ, તમારી જાણ ખાતર તુર્કીમાંથી આપણે શું લઈએ છીએ?
યસ યસ હમ હમ હમ
સફરજન.
જી
સફરજન જે આપણે કાશ્મીરી ખાઈએ, આપણે આપણને કાશ્મીરી સફર કાશ્મીરી મોટા ભાગના સફરજન છે એ તુર્કીમાંથી આવે છે.
યસ યસ
એક પોઈન્ટ ટ્વેન્ટી નાઇન એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ ટન,
જી
એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ ટન સફરજન આપણે તુર્કીથી અહીંયા ભારતમાં આવે છે. બોલો,
હમ
આપણો જે માર્બલ, મારાના તમારા ઘરમાં કે મંદિરમાં વપરાતો માર્બલ પથ્થર જે છે, સિત્તેર ટકા માર્બલ પથ્થર જે છે એ તુર્કીમાંથી આવે છે.
જી હમ
પછી કાલીન, આપણે જે ચટાઈ પાથરીએ છીએ ને ઘરમાં, સોફા પાથરીએ છીએ ને
હમ હમ હમ
નીચે કાલીન, બરાબર, મોટી હોટલમાં હોય છે, જેમ લાલ જાજમ પીછાવીએ એવું ડિઝાઇન વાળા, એ કાલીન પણ મોટા ભાગે તુર્કીમાંથી આપણે ત્યાં આવે છે.
યસ યસ જી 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 હમ
સજાવટનો સામાન, પછી તમારી જૂના બધા સિઝનેબલ વાતો, સોનું પણ આવે છે, શાકભાજી પણ આવે છે, ફર્નિચર આવે છે, સિલ્ક આવે છે, લીનન લીલન કપડું આવે, વ્હાઈટ કલરનું લીલન આપણે બહુ શર્ટ પહેરીએ, એ પણ મોટા ભાગે તુર્કીથી આવે છે.
હમ હમ યસ યસ હમ હમ
ચેરી, સૂકા મેવા, હર્બલ ડ્રિંક્સ, ઇન્ડસ્ટ્રીયલ ખેતીના બધા ઇન્ડસ્ટ્રીયલ ઉપકરણો, ખેતીના ઉપકરણો, આ બધું તુર્કીથી આવે છે.
હમ
અને આપણે આપણે અહીંયા મોકલીએ છીએ થોડી ઘણી વસ્તુ. શું? ખનીજ, ઈંધણ, વીજ ઉપકરણ, ઓર્ગેનિક, રાસાયણિક, બધા ઓર્ગેનિક ખાતર, ફાર્મા ફાર્મા એટલે મેડિકલનું બધું લાગતું ઈ પણ, લોઢું, સ્ટીલ, પ્લાસ્ટિક, આપણે પણ આ બધું ત્યાં મોકલીએ છીએ ને એ લોકો આપણને આ મોકલે છે.
જી હમ હમ યસ જી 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 હમ
વર્ષોથી આ ડીંડક હાલે છે.
હમ
હવે જ્યારે તુર્કીનો ચહેરો નકાબ ખુલ્લો પડી ગયો, ખબર પડી ગઈ કે આ આપણને દોસ્ત માને છે ને પાકિસ્તાનને ભાઈ માને છે,
હમ યસ યસ યસ
બરાબર? તો હવે આપણે એક્શન એ લેવા જોઈએ.
હમ
મેં જે ચાર કંપનીની વાત કરી જેણે સાઠ લાખ ડોલરનું રોકાણ એપ્રિલ મહિનામાં કરી નાખ્યું ને હજી ખાલી સાઠ લાખની છ પોઈન્ટ આઠ અબજ ડોલરનું ભારતની કંપનીઓ તુર્કીમાં રોકાણ કરવાની છે. જો તમે દેશભક્ત હોય તો પાડી દો. ના, હાલો વાત થાય પૂરી.
જી
કોઈને કાંઈ રૂપિયા પેદા કરવા આ જ માથાકૂટ છે. ઈ હું તમે ગમે એને પૂછશો, જે તે કંપનીના મેં નામે આપ્યા છે, પણ ગૂગલમાં સર્ચ કરવાની છૂટ છે.
હમ હમ
અત્યારે તો એ બધું તો છૂટ જ છે. પૂછી લો કોઈ કંપનીને કે આપણી દેશની ગદ્દાર જે તુર્કીની સરકાર થઈ છે, તો હવે તમે તમારા રોકાણના ઈરાદા બદલશો ખરા?
જી હમ
હરામ બરોબર કોઈ હા પાડે તો શું કે છે ખબર છે?
જી જી સર સર જી જી સર, સોળ મે એટલે કે આવતીકાલે દિલ્હીમાં ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સની મોટી કોન્ફરન્સ છે અને કહેવાય રહ્યું છે કે આ કોન્ફરન્સમાં તુર્કી અને અઝરબૈજાન સાથે વેપાર સ્થગિત કરવાના નિર્ણય પણ લેવાઈ શકે છે.
હમ જી બોલો.
કેટલી શક્યતા છે સર?
આ શક્યતા એટલે મેં કીધું તમને, વેપારી મંડળ જે હું બોલ્યો એ એ જ હતું દિલ્હીનું એક.
યસ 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 જી જી જી
ઈ સો ટકા છે. મીટિંગ બીટિંગ થાય. આપણે ત્યાં એક બીજી કહું કૃપાલસિંહ, તમે લખી રાખજો.
હમ
આપણે એ બધા ફોટોજેનિક વાત બહુ થાય, ફોટોજેનિક.
યસ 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 જી સર, અત્યારે આપણે જોઈએ તો જે પ્રકારે જે આ આ કહી શકાય કે opreation sindoor બાદ america હોય કે ચીન હોય કે તુર્કી હોય કે અ- અઝરબૈજાન હોય, દરેકના ચહેરા સામે આવે છે.
જી,
તો સર, શું કરી શકાય હવે? કઈ રીતે પગલા લઈ શકાય જેનાથી આપણે કહી શકીએ કે જે ચહેરા સામે આવ્યા છે તેને એક આપણે સાવચેત રહી શકીએ અને કહી શકાય કે આપણે એને ચહેરો પારખી પારખી ગયા છીએ? કઈ એવા ક્યાં એવા પગલા સર લઈ શકાય?
જો ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા પૂછે બતા દે બંદા તેરી રજા ક્યા હે.
Yes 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 yes
નબળા, જો આપણે કહીએ ને, નબળી ગાને જાજી બગા.
હમ
તમારે તાકાતવાર પુરવાર કરવું જ પડે. એ સૂત્રોથી અને એજન્ડાથી અને ચુનાવી ખ્યાલથી ન થાય,
હમ
તમારે તાકાત બતાવવી પડે.
જી
આ america હાજ ઈ કોનો દોસ્તારથી ખબર? જો એક વસ્તુ લખી રાખો, અમેરિકાને પાકિસ્તાનની ગરજ છે.
હમ જી.
દક્ષિણ એશિયાઈ રાષ્ટ્રોમાં ભારત, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઇત્યાદિ ઇત્યાદિ, આ બધામાં પાકિસ્તાનને તો લગભગ ચીને હડપ કરી જ લીધું છે.
હમ યસ.
એનું બંદર તમે જાણો છો, અબજો ખરબોનું રોકાણ કરીને.
જી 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 હમ
હવે જો પાકિસ્તાનને હડપ કરી લે તો દક્ષિણ એશિયાઈ રાષ્ટ્રોમાં ચીનનો દબદબો વધી જાય, ઈ અમેરિકાને પોહાય એમ નથી.
હમ હમ હમ
એટલે એણે શું કર્યું, અમેરિકાને એટલે ચીનને કાઉન્ટર કરવા, ચીન હાંડ ન થઈ જાય એટલે એણે બુદ્ધિપૂર્વક શું કર્યું, પાકિસ્તાનને ભૂખડી બારે છે એટલે એને પૈસા આપી દીધા.
હમ
america એને લાદેને એના બે મકાન પાડી દીધા લાદેને, તો અમેરિકાએ કોઈ દી શાંતિના કબૂતરા ઉડાડ્યા?
હમ Yes yes.
એટલે તમે ગદ્દાફી, જનરલ ગદ્દાફી, એનું તમે લિબિયા પચાવી પાડો છો, સદ્દામ હુસેન એનું ઈરાક પચાવી પાડો છો.
હમ જી. હમ જી. હમ
તમારે આખા રાષ્ટ્રને રાષ્ટ્ર પચાવી પાડવા છે, તો એ તમને શાંતિ બાંતિ કાંઈ નહીં, નેશન ફર્સ્ટ ને america મહાસત્તા ને દાદાગીરી વગેરે વગેરે.
જી.
ને ઓલા અમારી બેન દીકરીના ચૂડલા નંદવી ગયા, અમે અમારા રક્ષણ માટે થઈને આક્રમણ કરવા માંગીએ, તમે કરો ઈ લીલા ને અમે કરીએ છીનાળા એમ.
હમ જી. હમ
એટલે આપણી ઉપર તમે પ્રેશર લઈ આવો.
યસ.
એટલે ભારતે જો ખરા અર્થમાં મહાસત્તા જે છે એ સાબિત કરવું હોય તો એક વખત દુનિયા કી એસી કી તેસી. જો તુર્કીમાંથી એક પોઈન્ટ ટ્વેન્ટી લાખ ટન જો સફરજન આવતા હોય, તમે એ આયાત બંધ કરી દો, સફરજનના ભાવ અહીં ભડકે બળવા જોઈએ ને.
જી.
સફરજન તો એટલા મોટા ત્યાંથી જ આવે છે, તો એક સફરજન પાંચસો રૂપિયા મળવું જોઈએ ને.
યસ. જી જી જી.
કાંઈ નહીં, આ રેકડીયું ભરી ભરીને વેચાય તમે જોતો. હવે ક્યાંથી આવે તો કે હે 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 ટૂંકમાં વાયા મીડિયા.
જી. યુપીએ સર અત્યારે તુર્કીએથી આ જે ફળની આયાત છે તે બંધ કરી છે.
એ નવસો સોળ કેરેટના હોના જેવું છે, એનામાં કઈ ડખો નથી.
હમ
એ જો કહેતે હે વો કરેંગે. એને કીધું તો સૌથી પેલા એને જ કીધું હતું કે અગર હમ બટેંગે તો કટેંગે.
જી. તો કટાઈ ગયા. જી જી જી.
એને બંધ કરાવ્યું છે તો એ સો ટકા માનવાનું, એમાં કાંઈ ખામી નહીં હોય. જી.
ઓકે સર, એ થાય તો શું ફાયદો થાય પાકિસ્તાન, શું નુકસાન થાય પાકિસ્તાનને?
સાહેબ, તમે ફાયદો આવો થાય, એક લીટીમાં સમજાવું. આ મુઠ્ઠી છે એ ફાયદો ને આ આ આ ચાર આંગળી જુદી પડી જાય તો હાર્મોનિયમ વગાડી શકો, વાણી વગાડી શકો, બાકી કઈ થાય નહીં.
જી જી જી. યસ. જી જી જી.
આ મુઠ્ઠી હોય તો મુઠ્ઠીથી ડુંગળીનો દડો ભાંગી જાય. પાકિસ્તાન જો ચાર ટુકડામાં થઈ જાય તો પછી કોઈ દી હુંકાર કરી શકે નહીં.
યસ. હમ
આપણે બલુચિસ્તાન અલગ થઈ જાય, ખૈબર પખ્તુનખ્વા અલગ થઈ જાય, પીઓકે અલગ થઈ જાય, પંજાબ ને સિંધ પ્રાંત અલગ થઈ જાય, અને પાકિસ્તાન તો પાકિસ્તાન રે કેવડું, તો પછી ક્યાંથી કઈ મેળ પડે?
જી. હમ
અંદરો અંદર અમસ્તું જામતું નથી. સુન્ની શિયા એ અંદરો અંદર કપાઈ મરે એમ છે, અને કયો દેશ એની સામે પછી વાત કરે?
હમ
તમે જો ચીન કે બીજા કોઈ રાષ્ટ્રો છે તે અહીંયા કઈ મુખ્યમંત્રી કે સરપંચ હારે થોડી મિટિંગ કરે, વડાપ્રધાન હારે મિટિંગ કરે ને.
હમ
એમ પછી આવા ચાર ભાગ પડી જાય તો કોની હારે કોણ વાત કરે?
યસ.
એટલે એનું આખું અસ્તિત્વ જોખમાઈ જાય એમ છે ને ભારતને આખી જિંદગી શાંતિ મળી જાય એમ છે.
હમ
આખી દુનિયામાં અત્યારે આપણો નિકટનો નિકટ કોઈ દુશ્મન હોય તો પાકિસ્તાન છે.
હમ
ચીન છે ખરું, પણ એ મનોવૈજ્ઞાનિક રીતે છે.
જી જી યસ યસ જી
ચીન છે એ અત્યારે પાકિસ્તાનની જેમ આપણી હેરાન કરે છે. પાકિસ્તાન જેવા અવળચંડા લોકોને પૈસા ને બધું આપીને પાકિસ્તાન જ ખતમ થઈ જાય તો ચીનમાં એ પાછી ત્રેવડ નથી કે એ ત્યાંથી માણસો મોકલીને અમે લડી શકે, કારણ કે આપણે ઓછી માયા નથી.
જી
આપણે તો ચોથા પ્રકારની વિશ્વની ચોથા પ્રકારની આપણે સૈન્ય સંપદાને સામગ્રી ધરાવીએ છીએ, એટલે એનું તાકાત નથી.
જી હમ
પણ આવા ચીન જે પાકિસ્તાન જેવા નાના નાના રાષ્ટ્રો હોય એની ઉપર કબજો જમાવીને મહાસત્તાઓ આપણને હેરાન કર્યા કરે, એટલે એના શસ્ત્રો વેચાય અને એનો દબદબો જળવાઈ દે. હવે પાકિસ્તાનને બાર હજાર કરોડ રૂપિયા અમેરિકાએ આપ્યા.
હમ
અમેરિકાએ ચૌદ કરોડ રૂપિયા ગઈકાલે અઝહર મસૂદ એનો જે એના માણસો મરી ગયા એના હગાવાલા એને આપ્યા.
યસ હમ હમ
એટલે કે આતંકીની ફેક્ટરી આ બાર હજાર કરોડની લોન જે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે આપી એ બાર હજાર કરોડ કે અઢાર હજાર કરોડ જે આપે એ આવા હરામ ખાયાઓને પાછા પેદા કરશે અને ભૂંડણાની જેમ ઈ લોકો પાછા ઉકરડાને અન્નકૂટ માનીને ઉપર ત્રાટકશે, કારણ કે એના માટે અરાજકતા ઈ અન્નકૂટ સમાન છે.
યસ જી
અરાજકતા ઉકરડા સમાન છે, પણ ઉકરડો છે એ ભૂંડડાને અન્નકૂટ લાગે. જી કૃપાલસિંહ,
જી સર, અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પનો જે પ્રવાસ છે આપણે જોઈએ કતારમાં હોય કે તો સર એને કઈ રીતે જોઈ રહ્યા છો આજ સમય અત્યારે?
donald trump વેપારી છે.
જી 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 જી
ભારતમાં પણ એના trump ટાવર થી માંડીને અબજો ખરબોના રોકાણ છે. અને તમે હમણાં જ છાપામાં વાંચ્યું હતું, દિલ્હીમાં એના જેટલા દિલ્હી, કલકત્તા ઇત્યાદિમાં એના trump ટાવર છે એ બધા પટોપટ મીંડા વેચાવા.
હમ
આ વેપારી માણસ છે. અને આપણે ગુજરાતીમાં કહેવાય જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
યસ હમ
આ વડાપ્રધાન કે રાષ્ટ્રપ્રમુખ નથી તો વેપારી છે. એને જે ટેરિફ નાખ્યા, ટેરિફ જે નાખ્યા હતા ભારત ઉપર, હવે જુઓ ચીન જેવો ચીન શત્રુ છે તો પણ નેવું દિવસનું ટેરિફમાં સમાધાન કર્યું, સીઝ ફાયર નેવું દિવસ.
જી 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 યસ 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 જી
ચીન અને america બે અરસ પરસ કે અમે લોકો એકસો ત્રીસ કે એકસો ચાલીસ ટકા ટેરિફ નાખવાની વાત કરતા હતા, એ અમે નેવું દિવસ સુધી દસ થી ચૌદ ટકા જ રાખશું.
યસ
હું કામ ધંધો કરવો, રૂપિયા પેદા કરો, બીજું બધું માઈ ગયું.
જી
અને બાંધવા વાળા તો છે ભારત ને પાકિસ્તાન, એને બધાવા કરશું, શસ્ત્રો વેચા કરશું, ઈ લોકો અંદર અંદર કુટાઈ મરશે ને આપણે ટેસડા કરો.
હમ જી હમ
એટલે ટ્રમ્પની જે અત્યારે તમે કહો કુવૈત સહિતની યાત્રા જે છે, તમે વિચાર કરો જેણે અમેરિકાને આતંકી વાત, આતંકના જનક કીધા હતા, એની સાથે તો હમણાં એને ફોટા પડવાના વેવાય વેલાની જેમ મળ્યા trump, જેની પણ બહુ મોટી ટીકા થઈ છે.
હમ યસ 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 જી હમ હમ યસ
એટલે આ લોકો એટલે કે જે વ્હાઇટ કોલર જોબ કહેવાય, આ લોકો જે સુટેડ બુટેડમાં ફરનારા છે ને, સૌથી મોટા આતંકી આ લોકો છે. યુરોપીય કન્ટ્રીઝ, શસ્ત્રના પેદા સોદાગરો અને america જેવા રાષ્ટ્રો, એના કોઈ દી ભરોસા ન કરાય.
હમ
તમે તમારી જાણ ખાતર કૃપાલસિંહ, જે સૌનો મિત્ર બનવાની વાત કરતો નહીં, કોઈનો સાચો મિત્ર ન હોય.
યસ, કોઈનો મિત્ર ન. જી જી જી
સૌનો આમાં સાર્વજનિક છે, કોઈનું નહીં. બસ સાર્વજનિક છે એટલે કોઈની નથી. બધા દાવો કરે કે મારી બસ છે પ્રજાની છે, પણ કોઈએ પોતું ન મારે, એમાંથી રૂ કાઢી લે, પોતું ન મારે, થૂકે ખરો, સાફ ન કરે.
હમ હમ
હું કામ સાર્વજનિક છે.
જી
સાર્વજનિક નો અર્થ ને ખરેખર એવો હોવો જોઈએ કે તમને ને મને આપણે બસનો ઉપયોગ કરીએ છીએ સરકારી, તો આપણને જો એ એમ કહેતા હોય કે આ જનતાની છે તો આપણે કોઈક દી પોતું મારવું જોઈએ ને, આપણે થૂકશું, પોતું નહીં મારીએ, બસમાંથી ગાદી કાઢી લેવું, પણ કોઈ દી એમાંથી હાંસશું નહીં.
યસ હમ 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 જી જી જી
એટલે સર્વ સર્વનું હોય, કોઈનું ન હોય. એટલે જે લોકો સર્વનો મિત્ર છે એ ખરેખર કોઈનો મિત્ર હોતો નથી.
યસ
એટલે america જવાને આપણે ક્યારેય મિત્ર માનવો જોઈએ નહીં.
જી
મિત્રના રૂપમાં શત્રુ છે. અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો.
શત્રુ. સર, અંતિમ પ્રશ્ન છે કે સર, અત્યારે આપણે જોઈએ તો રશિયાએ ભારતનો સાથ આપ્યો છે, એસ ફોર હંડ્રેડ જે હોય સિસ્ટમ હોય એ પણ રશિયા આપી છે, તો રશિયા સર અત્યારે આપણી આપણી સાથે કેટલું ઊભું છે? આપણે ભૂતકાળ કે ઇતિહાસમાં જોઈએ તો રશિયાએ ખૂબ સાથ આપ્યો છે, આ વખતે રશિયાનું સ્ટેન્ડ કેવું રહ્યું સર?
રશિયા પણ આપણા મિત્ર તો છે પરંપરાગત, એમાં ના નહીં, પણ આપણી આપણે લોકોએ આ જે પાકિસ્તાન સામેના તથાકથિત યુદ્ધમાં શું કર્યું, એસ ફોર હંડ્રેડ એની જે એન્ટી રડાર સિસ્ટમ છે, એન્ટી મિસાઇલ સિસ્ટમ છે, એનું બ્રાન્ડિંગ કરી દીધું, એના ભાવ વધારી દીધા.
જી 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 યસ જી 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 હમ હમ
બાકી મિત્ર કોને કહેવાય? આપતકાળે આવે તો તો એને ન કેવું જોઈએ નરેન્દ્ર મોદીને કે પાકિસ્તાનને ભૂહી નાખજો, તમે તારે તમારે શું જોઈએ માગો, મારી પાસે શસ્ત્ર જોઈએ છે, સૈનિક જોઈએ છે, તાલીમબદ્ધ વસ્તુ જોઈએ છે કે કોઈ ટેકનોલોજી જોઈએ છે, કેવું જોઈએ ને.
જી જી જી
જેમ તુર્કીએ કેમ તાલીમબદ્ધ પ્રશિક્ષિત એવા ડ્રોનના ઓપરેટર્સ મોકલ્યા ને, એ પણ મોકલ્યા.
હમ
તો આ રશિયાએ કઈ ખાલી વાત હું તારી હારે છું એમ તો આપણે નથી કહેતા ભાઈ મારી સંવેદના ફલાણા ભાઈ, સંવેદનાનું શું આવે?
જી
અહીંયા મોટા અકસ્માત થાય, આઠ દસ જણા મરી જાય તો મુખ્યમંત્રીથી માંડી બધા શું કે કે એના જે પીડિત જે છે એના પ્રત્યે અમારી તમારી સંવેદના આવે હું ડુંગળી આવે, તમારી સંવેદના હું ધોઈ પીવી.
યસ જી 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 હમ જી
તો હવે આત્મનિર્ભર બને છૂટકો ને આવા ફેબ્રિકેટેડ જે વાતો છે, તથાકથિત બહિષ્કાર ને તથાકથિત તિરંગા બંગાળ, એનાથી કઈ દેશનું દળદર ફીટે નહીં.
યસ
એ તો છાપામાં ફોટા આવશે ને બધા મજા કરશે અને ભાજપનું બ્રાન્ડિંગ થાય. હો વાત નહીં, એક વાત. જી જી કૃપાલ,
યસ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા આ હતા વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે આપણે જોઈએ તુર્કીએ હોય કે અઝરબૈજાન હોય તેના પર જે પ્રતિબંધો છે તે આમનામ જાળવી રાખીએ અને સાથે જ અત્યારે વિશ્વનું જે કહી શકાય કે જે વિશ્વની રાજનીતિ છે તે આપણી સામે છે, કોણ આપણી સાથે છે, કોણ આપણી સામે છે, તે દ્રશ્યો આપણી સામે છે. આપણે આત્મનિર્ભર બની શકીશું તો સૌ કોઈ સાથે લડી શકીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.